પોટલાં બાંધી લેજો, સપ્ટેમ્બર મહિનામાં કેવો કેટલો વરસાદ પડશે? અંબાલાલ પટેલે તારીખ અને સ્થળ સાથે કરી છાતી ધ્રુજી ઉઠે એવી આગાહી. રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. તેમણે કહ્યું છે કે રાજ્યમાં ત્રીસ ઓગસ્ટ સુધી વરસાદની સ્થિતિ યથાવત રહેશે. અઠ્યાવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં અઠ્યાવીસ ઓગસ્ટ પછી વરસાદની ગતિ ધીમી પડશે. મધ્ય ગુજરાતમાં છ થી આઠ ઇંચ, ઉત્તર ગુજરાતમાં બેથી છ ઇંચ વરસાદની આગાહી છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં બેથી ચાર ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે આ સાથે ત્રીસથી એકત્રીસ ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થવાની આગાહી કરતા સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદ રહેવાની આગાહી કરી છે. તેમણે બે સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ જામવાની આગાહી કરી છે. બારથી પંદર સપ્ટેમ્બર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની આગાહી. આ તરફ છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ પાટણ શહેરમાં પોણા ચાર ઇંચ ખાબક્યો હતો. આ સાથે મહેસાણાના કડી તાલુકામાં સાડા ત્રણ ઇંચ, ચાણસ્મા અને ધાનેરા તાલુકામાં એક ઇંચ વરસાદ ખાબક્યો હતો. મહેસાણા તેમજ ઉત્તર ગુજરાતમાં શનિવારે સાંજે છ થી રવિવાર સાંજે છ સુધીના ચોવીસ કલાકમાં મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડ્યો હતો. જ્યારે નવ તાલુકામાં અડધા ઇંચથી વધુ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. જ્યાં નીચાણના રસ્તાઓમાં ભરાયેલા પાણી ઓસર્યા નહોતા, ત્યાં રાત્રિ દરમિયાન વરસાદથી ફરી ભરાઈ ગયા હતા.